અમદાવાદના મેઘાણીનગરમાં મારામારીની ઘટના પ્રકાશમાં આવી છે. ઝઘડાના સમાધાન દરમિયાન મારામારી થઈ હતી. મારામારીનો એક વિડીયો પણ અત્યારે સામે આવ્યો છે. રાજસ્થાન ટી સ્ટોલ પર મારામારી થઈ હતી. ચાની કિટલી ચલાવતા મહેરા કલાલ સાથે મારામારી થઈ હોવાનું સામે આવ્યું છે. બે સગા ભાઈઓ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ છે. કાલુ અને બોબડા નામના જે શખ્સો છે તેમની સામે ફરિયાદ પણ નોંધાઈ છે. સીસીટીવી ફૂટેજ અત્યારે સામે આવ્યા છે. અમદાવાદના મેઘાણીનગરમાં મારામારીની આ ઘટના પ્રકાશમાં આવી છે. ઝઘડાના સમાધાન દરમિયાન જ મારામારી થઈ હતી. મારામારીનો જે વિડીયો છે તે સામે આવ્યો છે. રાજસ્થાન ટી સ્ટોલ પર મારામારી થઈ હતી. ચાની કેટલી ચલાવતા મહેશ કલાલ સાથે મારામારી થઈ હતી. બે સગા ભાઈઓ વિરુદ્ધ અત્યારે ફરિયાદ પણ નોંધાઈ છે. કાલુ અને બોબડા નામના જે શખ્સો, આ બંનેની સામે અત્યારે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. સંવાદદાતા અનિતા ફોન લાઈન પર છે. અનિતા, અમદાવાદના મેઘાણીનગરમાં મારામારીની ઘટના અત્યારે પ્રકાશમાં આવી છે. શું કારણ સામે આવી રહ્યું છે અને શું કાર્યવાહી હાથ ધરાઈ છે?
જી, ખાસ તો જે પ્રકારે આ સમગ્ર ઘટના જે મેઘાણીનગરની સામે આવી છે, જેમાં રાજસ્થાન ટી સ્ટોલ ઉપર વેપાર કરતા મહેશ કલાલ જે પોતે પોતાના ધંધા પર હતા, એ દરમિયાન બે સગા ભાઈઓ જે જૂના એક ઝઘડાની અદાવતમાં જેની ફરિયાદ દાખલ કરી હતી તેના સમાધાન માટે ત્યાં ટી સ્ટોલ પર પહોંચ્યા હતા. રાવણ શ્રવણ નામના બંને જે આરોપીઓ છે તે ત્યાં પહોંચ્યા હતા અને જે ફરિયાદી છે તેની પાસેથી કોલ્ડ ડ્રિંક્સની માંગ કરીને તેની સાથે તકરાર શરૂ કરી હતી. આ સાથે અગાઉના થયેલા ઝઘડાની સમાધાન માટે તેની પર દબાણ કર્યું હતું, પરંતુ ટી સ્ટોલના માલિક મહેશભાઈ કલાલે તેની સાથે સમાધાન નહીં કરવાની વાત કરતા આરોપીઓએ છરી કાઢીને તેની સાથે તકરાર શરૂ કરી હતી અને મારામારી શરૂ કરી હતી. આ સમગ્ર ઘટનાનો જે વિડીયો જે છે આ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સમગ્ર કેસમાં હાલ તો મેઘાણીનગર પોલીસ દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને જે બંને સગા ભાઈઓ જે છે તેઓની ધરપકડને લઈને પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, આભાર અનિતા તમામ જાણકારી માટે.